કતારગામમાં એમ્બ્રોડરીનું ખાતું ધરાવનારા વેપારી પાસેથી દલાલ અને પિતા પુત્ર સહિત ત્રણ વ્યક્તિએ ઉધારમાં ચણિયાચોળી લઈ 75 લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉત્તરાયણના પ્લેટિનમ હાઇટ્સ ખાતે રહેતા રાજેશ ધરમસિંહભાઈ ડોબરિયા પોતે એમ્બ્રોડરી જોબ વર્કનું કામ કરે છે. તેઓનું કતારગામ નવી જીઆઈડીસીમાં ખાતું છે. 2.5 વર્ષ પહેલા રાજેશ ડોબરિયાની કાપડ દલાલ હિમાંશુ નટવરલાલ સનીશ્વરા સાથે ઓળખ થઈ હતી. ત્યારે હિમાંશુએ વેચાણ કરવા માટે ચણિયાચોળી માંગ્યા હતા. ત્યારે માર્કેટના ધારાધોરણ મુજબ વેપારીઓ પાસેથી પેમેન્ટ લઈને આપશે અને પેમેન્ટની જવાબદારી તેની રહેશે. ત્યારબાદ હિમાંશુ સાથે ભરત કાતરિયા તથા ભરતનો દીકરો અક્ષિત કુમાર રાજેશ ડોબરિયાને મળ્યા હતા અને ભરત કાતરિયા તેમનો દીકરો બોમ્બે માર્કેટમાં દુર્ગા એનેક્સ નામથી વેપાર કરતા હોવાનું જણાવ્યું હતું. હિમાંશુના માધ્યમથી રાજેશ પાસેથી 75 લાખ રૂપિયાની ચણિયાચોલી ઉધારમાં લીધી હતી અને તેને પેમેન્ટ તેઓએ કર્યું ન હતું. તમામ આરોપીઓ દુકાન બંધ કરી નાસી છૂટ્યા છે. તેઓ રાજેશની જેમ જ અન્ય વેપારી સાથે પણ છેતરપિંડી કરી છે. રાજેશે ત્રણેય વિરુદ્ધ કતારગામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.